અમદાવાદમાં બનેલી વિમાન દુર્ઘટનામાં બેમાંથી એક બ્લેક બોક્સ મળી આવ્યું છે. એ બ્લેક બોક્સમાંથી હવે ઘણા બધા સવાલોના જવાબ મળી શકે છે. જો કે બીજું બ્લેક બોક્સ શોધવા માટેની કાર્યવાહી પણ ચાલુ છે. બ્લેક બોક્સનો એક ભાગ હજી સુધી મળ્યો નથી. બંને બ્લેક બોક્સ મળશે. બ્લેક બોક્સના બે ભાગ હોય છે, એ બંને ભાગ મળશે એ પછી ઘણી બધી તપાસના અંતે કોઈક તારણ સુધી પહોંચી શકાશે કે આખરે પ્લેનમાં શું બન્યું હતું જેના કારણે આજે આટલા લોકોના મૃત્યુ થઈ ગયા. ફ્લાઇટ ડેટા રેકોર્ડર હજી સુધી મળ્યા અંગે કોઈ સત્તાવાર જાણકારી પ્રાપ્ત નથી થઈ. દુર્ઘટના સ્થળે હજુ પણ એજન્સી સર્ચ ઓપરેશન કરી રહી છે. અલગ અલગ એજન્સી અત્યારે ત્યાં સર્ચ ચલાવી રહી છે. વિવિધ એજન્સીઝ દુર્ઘટના સ્થળે સર્ચ ઓપરેશન કરી રહી છે. બ્લેક બોક્સના બે ભાગ હોય છે, જેમાંથી એક ભાગ મળ્યો છે, એક ભાગ નથી મળ્યો. પ્લેનમાં થતી તમામ પ્રકારની વાતચીત, તમામ પ્રકારના કમ્યુનિકેશન, પાયલટે છેલ્લી ઘડી સુધી શું કહ્યું એ તમામ વાતો રેકોર્ડ થતી હોય છે બ્લેક બોક્સમાં. કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ કે અન્ય કોઈ કારણોસર પ્લેન ક્રેશ થયું, એ તમામ વિગતો આ બ્લેક બોક્સથી ખુલી શકે છે. તમામ માહિતી આ બ્લેક બોક્સ થકી પ્રાપ્ત થઈ શકે છે. ફ્લાઇટ ડેટા રેકોર્ડર હજી સુધી મળ્યું છે કે નહીં, કોઈ સત્તાવાર જાણકારી પ્રાપ્ત નથી થઈ. દુર્ઘટના સ્થળે હજી પણ સર્ચ ચાલુ છે. હજી પણ કેટલાક માનવ અવશેષો મળી રહ્યા છે, પણ હાલ જે જાણકારી મળી છે તે મુજબ વિવિધ એજન્સીઝ દુર્ઘટના સ્થળે, એટલે કે જ્યાં આ પ્લેન ક્રેશ થયું એ બીજે મેડિકલ હોસ્ટેલ, ત્યાં આસપાસ કાટમાળનું ચેકિંગ થઈ રહ્યું છે. ઘણો બધો પ્લેનનો કાટમાળ જ્યાં ને ત્યાં વિખેરાયેલો પડ્યો છે. લગભગ 200 મીટરની જગ્યામાં કાટમાળ જોવા મળી રહ્યો છે. ક્યાંક પ્લેનની ટેલ એટલે કે પાછળનો ભાગ પડ્યો છે, ક્યાંક પ્લેનના પાંખિયા પડેલા જોવા મળી રહ્યા છે. પહેલી વખત બોઈંગ વિમાનમાં એવું થયું છે કે આખે આખું હલ ડિસ્ટ્રોય થઈ ગયું હોય, એટલે કે આખે આખું વિમાન ડિસ્ટ્રોય થઈ ગયું હોય એવું બોઈંગ વિમાનમાં આ કદાચ પહેલી ઘટના છે, જેમાં એકમાત્ર વ્યક્તિ જે આ ફ્લાઇટમાં સવાર હતા એ બચી શક્યા છે, બાકીના તમામ જીવતા ભડથું થઈ ગયા. નાના નાના બાળકોથી લઈને ફ્લાઇટના જે કેપ્ટન હતા, જે ક્રૂ મેમ્બર્સ હતા, એ તમામ લોકો મૃત્યુ પામ્યા છે. મૃતદેહો એટલી ક્ષત વિક્ષત હાલતમાં કે તેને ઓળખવા મુશ્કેલ અને કેટલાક મૃતદેહોના તો હાડકાં પણ બળી ગયા છે, ઓગળી ગયા છે. એવો પ્રચંડ બ્લાસ્ટ આ દુર્ઘટનામાં થયો. દુર્ભાગ્યપૂર્ણ આ ઘટના અને એટલું પણ દુર્ભાગ્યપૂર્ણ મોત આ ફ્લાઇટમાં સવાર લોકોનું થયું છે. તેમના પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે, કેમ કે ડીએનએ ટેસ્ટ થયો છે. બને એટલી જલ્દી રિપોર્ટ આવે તેવા પ્રયત્ન પ્રશાસન તરફથી કરવામાં આવી રહ્યા છે, કેમ કે આટલા બધા લોકોના ડીએનએ ટેસ્ટના સેમ્પલ લેવા, તેને મેચ કરવા, તેને વાર પણ લાગી શકે છે. એટલે 72 કલાકનો સમય આપ્યો છે. લગભગ આવતીકાલ સુધી, શનિવાર સુધીમાં ખબર પડી જશે કે કયો મૃતદેહ કોનો હતો. પણ હજી એજન્સીઝ અલગ અલગ જે દુર્ઘટના સ્થળે છે અને તપાસ કરી રહી છે. કાટમાળ જ કાટમાળ છે અને હજી પણ તમે ઘટના સ્થળની નજીક જાઓ તો જે બળવાની સ્મેલ હોય, દુર્ગંધ હોય, એ આવી રહી છે. બ્લેક બોક્સનો એક ભાગ હજી મળ્યો નથી, જેની પણ શોધખોળ ચાલુ છે. બ્લેક બોક્સ એ પ્લેનના ટેલમાં હોય છે, એટલે કે પ્લેનના સૌથી છેલ્લા ભાગમાં હોય છે. છેલ્લો ભાગ સુરક્ષિત હોય તો બ્લેક બોક્સને રિટ્રીવ કરી શકાય, તે મેળવી શકાય. અત્યારે એક ભાગ મળ્યો છે બ્લેક બોક્સનો, જેના ઉપરથી થોડી ઘણી જાણકારી મળી શકે તેમ છે. જો કે આ ખૂબ ટેકનિકલ વિષય છે, એટલે જે તપાસ એજન્સીઝ હશે એ તપાસ કરી રહી હશે કે બ્લેક બોક્સનો જે એક ભાગ મળ્યો છે એ કયો છે અને તેનાથી શું શું માહિતી મેળવી શકાય તેમ છે. હજી બીજો ભાગ નથી મળ્યો, તેની તપાસ ચાલુ છે. અલગ અલગ એજન્સીઝ તપાસ કરી રહી છે, કેમ કે સૌથી મોટો પ્રશ્ન જે છે કે આટલા લોકો માટે કાળનું કારણ શું હોઈ શકે છે. ઘણા બધા ટેકનિકલ પાસાઓને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવશે, રિસર્ચ કરવામાં આવશે અને એ પછી ખબર પડશે કે કયા કારણોસર આ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે, આપણે જાણકારી વધુ તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, બ્લેક બોક્સને લઈને શું વિગતો મળી છે?
બિલકુલ, અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગઈકાલે જે પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું એના બ્લેક બોક્સનો એક ભાગ હજુ પણ શોધવામાં આવી રહ્યો છે, અથવા તો જો એ મળી ગયો છે તો તેની સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. બ્લેક બોક્સની વાત કરીએ તો બે ભાગમાં વહેંચાયેલું હોય છે. એક ભાગ તેનો કોકપીટની અંદર હોય છે, કોકપીટ વોઇસ રેકોર્ડર તેને કહેવામાં આવે છે, અને બીજો ભાગ હોય છે તેને ફ્લાઇટ ડેટા રેકોર્ડર કહેવામાં આવે છે. કોકપીટની અંદર જે ભાગ હોય છે કોકપીટ વોઇસ રેકોર્ડર તે મળી ચૂક્યો છે, પરંતુ ફ્લાઇટ ડેટા રેકોર્ડર હજુ સુધી નથી મળ્યું અને એના કારણે જ અત્યારે પણ આ સર્ચની કામગીરી શરૂ છે. મારા સહયોગીને વિનંતી કરીશ કે અહીંના દ્રશ્યો આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. એનડીઆરએફની ટીમ છે, અન્ય એજન્સીઓ છે, તે સતત ગઈકાલથી પણ અહીંયા સર્ચ કર્યું હતું અને આજ વહેલી સવારથી પણ અહીંયા એને શોધવાની કામગીરી કરવામાં આવી રહી છે. એફએસએલની ટીમ હમણાં જ અંદરથી બહાર નીકળી અને તેને એક ડીવીઆર મળ્યું છે. આ ઉપરાંત કેટલાક પુરાવાઓ જે તેમણે એકત્રિત કરવાના હતા એ પુરાવાઓ પણ તેમણે એકત્રિત કર્યા છે. એ પ્રકારેની માહિતી પણ અહીંયા મળી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જેને આપણે બ્લેક બોક્સ તરીકે ઓળખીએ છીએ, હકીકતે એ બ્લેક નથી હોતું, હકીકતે એ ઓરેન્જ કલરનું હોય છે અને બે ભાગમાં ડિવાઈડ થયેલું હોય છે. કોઈ પણ ફ્લાઇટ હોય છે તો તેની અંદર અલગ અલગ બે ભાગની અંદર તેને રાખવામાં આવેલું હોય છે. એક ભાગ તેનો કોકપીટ વોઇસ રેકોર્ડર તરીકે ઓળખાય છે. આ રેકોર્ડરની અંદર બંને જે પાયલટ હોય છે, કો પાયલટ હોય છે, એ જે ફ્લાઇટના ક્રૂ મેમ્બર હોય છે તે અને કોકપીટની અંદર થતી દરેક હિલચાલનું તે રેકોર્ડિંગ કરે છે, એને કોકપીટ રેકોર્ડર તરીકે ઓળખવામાં આવે છે.
જી
બીજો જે ભાગ હોય છે ફ્લાઇટ ડેટા રેકોર્ડર, એ ફ્લાઇટ ડેટા રેકોર્ડરની અંદર તમામ એ ડેટા જે સિક્યુરિટી પર્પઝ ચેક કરવામાં આવે છે.
જી
ફ્લાઇટ જ્યારે ટેક ઓફ થાય છે ત્યારનો એ તમામ ડેટા અંદર રેકોર્ડ થતો હોય છે અને એ જ ડેટા અત્યારે મહત્વપૂર્ણ છે જાણવા માટે કે આ દુર્ઘટના થઈ તેનું કારણ શું છે, અને એ કારણ જાણવા માટે આ જે ફ્લાઇટ ડેટા રેકોર્ડર હોય છે, બ્લેક બોક્સનો એક ભાગ, તે મળવો અત્યંત જરૂરી છે.
જી.
જી.